તો જૂનાગઢમાં ભાજપના ઉમેદવારે પણ નામાંકન પત્ર ભર્યું છે. ઉમેદવાર રાજેશ ચુડાસમાએ ફોર્મ ભર્યું છે. તો જૂનાગઢમાં ભાજપના ઉમેદવારનું સંમેલન યોજાયું. ફોર્મ ભરવા જતા પહેલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત પણ રહ્યા હતા. તો જૂનાગઢમાં ભાજપના ઉમેદવારનું સંમેલન યોજાયું અને તેમણે નામાંકન પત્ર પણ ભર્યું હતું. ફોર્મ ભરવા જતા પહેલા સંમેલનનું આયોજન કર્યું હતું.
જુનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા વાજતે ગાજતે અસંખ્ય વાહનો સાથે પોતાના કાર્યકરોની હાજરીમાં વાજતે ગાજતે ફોર્મ ભરવા જવાના છે અને 12:30થી 1ની વચ્ચે તેઓ પોતાનું નામાંકન પત્ર ભરશે. આમ ઉમેદવારોના નામાંકન પત્ર ભરવાની શરૂઆત થઈ ચૂકી છે અને ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવાર પણ પોતાનું એકાદ દિવસ બાદ પોતાનું નામાંકન પત્ર ભરવાના છે. આમ વિશાળ સંખ્યામાં કાર્યકરોની હાજરીમાં તાકાતનો પરચો એક બતાવવાની શરૂઆત થઈ ચૂકી છે અને ઉમેદવારો પોતાના અસંખ્ય કાર્યકરો સાથે પોતાના નામાંકન પત્ર ભરવા માટે જઈ રહ્યા છે. ત્યારે જુનાગઢ બેઠક લોકસભાની વાત કરવામાં આવે તો કોંગ્રેસે પણ સ્વચ્છ પ્રતિભા ધરાવતા હીરાભાઈ જોટવાને ટિકિટ આપી છે. ત્યારે માહોલ ચૂંટણીનો બરોબરનો જામ્યો છે. ત્યારે તેની સામે જુનાગઢના રાજેશભાઈ ચુડાસમા બે ટર્મથી સાંસદ સભ્ય હોય તેની સામે થોડોક ગ્રાન્ટ અને અન્ય લોકોના કામ ન થઈ આવવાનો પણ.